તો અમદાવાદના પીરાણાના હરિઓમ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક સામેથી અન્નાસિંહ દીપસિંહ રાવતને રિક્ષામાં બેસાડી 3 ઈસમો અને એક મહિલાએ તેને ચાકુથી અલગ અલગ જગ્યાએ વાર કર્યો હતો અને તેની પાસેથી મોબાઈલ અને રોકડ રકમની લૂંટ ચલાવી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જે બાબતની ફરિયાદ અસલાલી પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી હતી. ત્યારે આ બાબતે અસલાલી પોલીસ સ્ટેશનમાં ગુનેગારોને પકડવા માટેના ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારે અત્યારે અસલાલી પોલીસ દ્વારા આ ગુનામાં સંડોવાયેલ એક આરોપીને ઝડપી પાડી આરોપી પાસેથી લૂંટમાં ગયેલ તમામ મુદ્દામાલ કબજે કર્યો હતો. તો અસલાલી પોલીસ દ્વારા લૂંટમાં ગયેલ તમામ મુદ્દામાલને રિકવર કરવામાં આવ્યો છે. આ સાથે જ એક આરોપીને ઝડપી દશરથભાઈ દિનેશભાઈ સલાટ, અશોક ઉર્ફે સચિન વિજયભાઈ પટની અને લીલાબેન દશરથભાઈ સલાટ નામના 3 આરોપીને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જોકે આ આરોપીઓ પણ અન્ય ગુનામાં જેલમાં હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આરોપીઓ કણભા, ધોળકા, ઓઢવ અને નિકોલ જેવા વિસ્તારોમાં ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.
તારીખ 29/1/2025ના કલાક 19:00થી કલાક 20:00 દરમિયાન અન્નાસિંહ રાવત, જે ફરિયાદી છે, એમ એક સીએનજી રિક્ષામાં બેઠેલા હતા, ત્યારે ચાર ઈસમ, જેમાં ત્રણ ઈસમ હતા અને એક મહિલા હતી, એ જેનું નામ ઠામ કંઈ એ ફરિયાદી જાણતા નહોતા, એમને એક સંપ થઈને ચાકુ વડે ઘા મારીને એમને લોહી લુહાણ કરવામાં આવેલ હતું. આ ફરિયાદી જ્યારે આ ફરિયાદ દાખલ કરવામાં આવી અસલાલી પોલીસ સ્ટેશનમાં, તો જે બી પ્રોપર્ટી ઓફેન્સીસ છે એને ખૂબ ગંભીરતાથી લેવામાં આવે છે અને હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ સોર્સિસના મદદથી અને ખાસ એક હ્યુમન બાતમીના મદદથી ડિટેક્ટ કરવામાં આવેલ છે કે જે પ્રવીણભાઈ પોપટ છે, ધંધો છૂટક મજૂરી કરે છે, અગાઉ 9 ગુનામાં પકડાયેલા છે. એમની ધરપકડ કરી છે અને એમને એમના એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આજે ફરિયાદી છે એમના પાસે એક મોબાઈલ ફોન હતો પોકો કંપનીનું, એ 5,000 રૂપિયાનું હતું અને એમની પાસે 2,000 રૂપિયા છૂટક કેશ હતા, તો એ બી લૂંટમાં આંચકીને લઈ લેવામાં આવ્યા હતા, એ બી રિકવર કરેલા છે. આમાં બીજા જે ત્રણ આરોપી છે એમના નામ છે દશરથભાઈ સલાટ, અશોક પટની અને બીલાબેન સલાટ. એ ઓલરેડી સાબરમતી જેલમાં છે. અત્યારે જે આરોપી છે એ પોલીસ કસ્ટડીમાં છે અને વધુ તપાસ ચાલુ છે.